જય સિદ્ધનાથ મહાદેવ, જય મા અર્બુદા અધ્ધર દેવી, જય લિખમીદાસજી મહારાજ, જય દ્વારકાધીશ. આદરણીય સમાજ બંધુઓને સાદર નમસ્કાર. અમને અત્યંત હર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે તારીખ ચૌદ મે બે હજાર પચીસ બપોરે ત્રણ વાગ્યાથી વીસ મે બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી સંત શ્રી લિખમીદાસજી યુવા વાહિની દ્વારા સાત દિવસની વ્યક્તિત્વ વિકાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરનો ઉદ્દેશ્ય સતવારા માળી સમાજના યુવાનોને સંસ્કારિત કરવાની સાથે સાથે તેમના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. આ સાત દિવસના વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં બૌદ્ધિક, માનસિક, શારીરિક, ધાર્મિક, રાજનૈતિક, આધ્યાત્મિક, કારકિર્દી, શૈક્ષણિક વગેરે વિષયો પર વિશેષ તાલીમ આપવામાં આવશે. શિબિરમાં પરમ પૂજ્ય શ્રી દેવાધિ દેવ મહાદેવજીનું પાવન સાન્નિધ્ય પ્રાપ્ત થશે. આપ સૌ સમાજ બંધુઓ આ શિબિરમાં સાદર આમંત્રિત છો. કૃપા કરી શિબિરમાં ભાગ લેવા માટે અગાઉથી નોંધણી કરાવવી. અવધિ તારીખ ચૌદ મે બે હજાર પચીસ બપોરે ત્રણ વાગ્યાથી વીસ મે બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી. શિબિર સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. આવવા જવાનો ખર્ચ સ્વયંનો રહેશે. સ્થળ: રામ રોટી આશ્રમ, જુવાનપુર, હડિયાવર, દ્વારકા, ગુજરાત. અપેક્ષિત આઠમું ધોરણ અને પંદર વર્ષથી ઉપરના બાળકો તથા કાર્યકર્તાઓ અપેક્ષિત રહેશે. જરૂરી સામગ્રી: પેન, ડાયરી, ઋતુ પ્રમાણે પહેરવાના બે જોડી કપડાં સાથે લાવવા, શારીરિક પ્રવૃત્તિ માટે નિકર, લોવર, ટી શર્ટ, ટ્રેકસૂટ, ભોજનના વાસણ અને ઢળકા ગોદડાની વ્યવસ્થા સ્થાનિક સમાજ દ્વારા કરવામાં આવશે. જરૂરી દવાઓ સાથે લાવવી. સામગ્રી: સાબુ, કાંસકો, તેલ, ટુવાલ, ચંપલ ફરજિયાત સાથે લાવવા. શિબિરમાં બીજાની સામગ્રીનો ઉપયોગ નહીં કરવો, પહેલેથી વ્યવસ્થા કરીને આવવું. બધા કાર્યકર્તાઓ પહેલેથી મન બનાવીને આવે કે આપણે શિબિરમાં શીખવાના ઉદ્દેશ્યથી જઈ રહ્યા છીએ. સાત દિવસ ઘરે કે અન્ય જગ્યાએ ફક્ત અત્યંત જરૂરી હોય તો જ વાતચીત કરવી અને શિબિરમાં પૂર્ણ નિષ્ઠાથી ભાગ લઈને શીખવું. ખાસ સૂચના: કોઈપણ પ્રકારની કિંમતી વસ્તુ સાથે ન લાવો. સમાજની પરંપરાગત વેશભૂષા હોય તો જરૂર સાથે લાવો. રમતગમત અને શારીરિક પ્રવૃત્તિ માટે બૂટ, મોજા જરૂર લાવોજો. નોંધ: શિબિરની બહાર જવાની સંપૂર્ણ મનાઈ છે. શિબિર સંપૂર્ણ નશામુક્ત રહેશે. મોબાઈલનો ઉપયોગ સંપૂર્ણ પ્રતિબંધિત રહેશે. આયોજન સ્થળ અને નોંધણી સંબંધિત માહિતી માટે સીધો સંપર્ક કરો. શિબિર સંરક્ષક શ્રી ઉકાભાઈ હડિયલ. મો નામ નવ ચાર બે સાત સાત પાંચ છ આઠ ત્રણ શૂન્ય. શ્રી ડાયાભાઈ નકુમ. મો નંગ નવ સાત બે ત્રણ ચાર ચાર એક છ ચાર સાત. શિબિર સ્થળ સંપર્ક શ્રી.